નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મારે વાત કરવી છે મિત્રો કે સીસીઈમાં કટ ઓફ કેટલું રહેશે, સીસીઈ આટલું રહેશે, કટ ઓફ આટલા માર્ક્સ હશે તો તમે મેન એક્ઝામ આપવા મળશે મિત્રો. એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. આટલા માર્ક્સ હશે મેન એક્ઝામ તમે આપી શકશો, તેના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો કે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્યથી જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવા ભૂલશો નહીં. વિડીયો નવા વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો આપણે વાત કરીશું સીસીઈમાં કટ ઓફ કેટલું રહેશે. તો પહેલાં મિત્રો તમને ખ્યાલ છે તેમ મેન એક્ઝામ આવશે ત્યારે મિત્રો ગ્રુપ હોય છે, તો આપણે થોડી ગ્રુપની વાત કરીશું, ત્યારબાદ કટ ઓફ વિશે ચર્ચા કરીશું. તમને ખ્યાલ છે કે એ, બી અને બોથ, એ અને બી, તમારે કયા નંબર આવશે મિત્રો, કયા ગ્રુપમાં નંબર આવશે તેના વિશે મિત્રો પહેલાં કેટલી હશે તેના વિશે આપણે વાત કરીશું. તો પહેલાં મિત્રો પ્રીમિયમ પાસ થઈ જાય, દાખલા આપણે માની લો તમે જે પ્રીમિયમ છે પાસ છો, બરાબર, તમારે કેટલા કયા નંબર આવશે. તો મેં દાખલા તરીકે વાત કરી એમાં મિત્રો હશે 18,000, 18,000 હશે મિત્રો. એમાં કેટલા હશે તો 18,000માં. ત્યારે મિત્રો ઉમેદવાર 18,000 છે, ત્યારે બીમાં 18,000 એ જ હશે અને 18,000 પહેલાં હશે એ મિત્રો 36,000 તે હશે. ત્યારબાદ જે છે મિત્રો જે એ અને બીમાં, એમાં બીમાં કેટલું હશે તો બોથમાં એ અને બીમાં 18,000 પ્લસ વધારે મિત્રો ગણી 2,000, તો એમ મિત્રો 20,000ની આસપાસ એ હશે. એ અને બીમાં બોથમાં હશે જે સ્ટુડન્ટો. ત્યારબાદ મિત્રો હવે વાત કરવી છે મારે કે જે મેન એક્ઝામ કેટલા માર્ક્સ હશે તો તમે મેન એક્ઝામ આપી શકશો. તો તેના વિશે આપણે વાત કરીશું. પહેલાં મિત્રો જે એસસીમાં હોય કે ઓબીસી, એમ પહેલાં આપણે મિત્રો જનરલ વિશે વાત કરીએ, જનરલમાં કેટલા માર્ક હશે તો તમે મિત્રો મેન એક્ઝામ આપી શકશો. તો જનરલમાં વિશે પહેલાં વાત કરીએ, જનરલમાં મિત્રો તમારે 70થી મિત્રો 80 વચ્ચે માર્ક્સ હશે તો મેન એક્ઝામ આપી શકશો જનરલમાં. પુરુષ માટે મિત્રો, પુરુષ માટે જનરલમાં 70-80 અને મહિલા માટે ફિમેલ માટે મિત્રો 75ની આસપાસ માર્ક્સ હોવા ફરજિયાત છે. 75 માર્ક્સ પુરુષમાં 70-80 અને ફિમેલમાં 75 માર્ક્સ. ત્યારબાદ મિત્રો ઓબીસીની વાત કરી છે તો ઓબીસીમાં કેટલા હોવા જોઈએ તો ઓબીસીમાં 75થી લઈને 80. ફર્સ્ટ વાત કરીએ મિત્રો જે પુરુષ માટે જો સેકન્ડ હોય તે મહિલા માટે. ત્યારબાદ મિત્રો ઓબીસી 75-80 અને જે ફિમેલ માટે 75, 70થી 75 વચ્ચે હોવા જોઈએ તે ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો એસસીબીસીમાં કહેલું, એસસીબીસીમાં કેટલા હોવા જોઈએ મિત્રો? એસસીબીસીમાં 75 લઈને 80 એસસીબીસીમાં અને જ્યાં જે મહિલા માટે 75ની આસપાસ એસસીબીસીમાં રહેશે. ત્યારબાદ મિત્રો એસઈબીસી બાદ એસસીમાં કેટલા હોવા જોઈએ? 70થી માંડીને મિત્રો 80 વચ્ચે હોવા જોઈએ. એસસીમાં 70થી 80, 70% મહિલા માટે. ત્યારબાદ મિત્રો, એસટીમાં કેટલા હોવા જોઈએ? એસટીમાં 65થી લઈને 70 સુધી માર્ક જોઈએ અને જે છે મિત્રો, ફિમેલમાં 55 કે આસપાસ તેમના માર્ક્સ હોવા જોઈએ. તો મિત્રો, આ હતું જે Cut of કે આટલા માર્ક્સ હોવા જોઈએ, સીસીસીમાં આટલો Cut of રહેવું જોઈએ. Thank you very much.